માર્ગ અને મકાન વિભાગ દ્વારા ભાભર હાઇવે પર વરસાદ દરમિયાન પડેલા ખાડાઓનું પુરાણ કરાયું. છેલ્લા કેટલાય દિવસોથી સતત વરસાદ પડવાને કારણે ભાભર હાઇવે પર મસમોટા ખાડાઓ પડી ગયા હતા, જેના કારણે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીઓ વેઠવી પડતી હતી અને અકસ્માત થવાનો ભય પણ સતાવી રહ્યો હતો. જેથી ભાભર પોલીસ દ્વારા કેટલાક ખાડાઓનું પુરાણ કરવામાં આવેલ, જેનો અહેવાલ મીડિયામાં પ્રસારિત થતાં જેની જવાબદારી છે એવા માર્ગ અને મકાન પેટા વિભાગ દિયોદર નાયબ કાર્યપાલક ઇજનેર કચેરીનો સ્ટાફ ઘોર નિંદ્રામાંથી સફાળો જાગેલ અને ભાભર હાઈવે પર આવેલા ન્યૂ એપીએમસીના ગેટથી દિયોદર ત્રણ રસ્તા સર્કલ, વાવ સર્કલ અને ગાય સર્કલ સુધી કોન્ક્રીટનો માલ નાખીને ખાડાઓ પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આમ ભાભર હાઈવે પર પડેલા મસમોટા ખાડાઓ પૂરવાથી વાહન ચાલકોએ રાહત અનુભવી હતી.